નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાવપુરા પોલીસ સ્ટેશનના કર્મચારીના જણાવ્યા અનુસાર દાંડીયાબજાર HDFC બેંક પાસે મોહમ્મદ હુસેન અહેમદ હુસેન શેખ તથા મિસબા ઇમ્તિયાઝ શેખ અંદરો અંદર બોલાચાલી કરી રહ્યા હતા. બંનેએ જાહેરમાં મારામારી કરીને બખેડો કરીને લોકોનું ટોળું ભેગું કર્યું હતું. ત્યારે રાવપુરા પોલીસના કર્મચારી દ્વારા બંનેને છોડાવવા જતા તેઓ બંનેએ પોલીસ કર્મીની ફરજમાં રૂકાવટ ઊભી કરીને તેની સાથે ઝપાઝપી કરી હતી. એટલું જ નહીં, પરંતુ પોલીસ કર્મચારી જે ફરજ ઉપર હતા એની વર્દીના શર્ટનો બટનનો તોડી નાખીને તેને જમીન ઉપર નીચે પાડી દીધો હતો. ત્યારે સાથેની મહિલાએ આ શર્ટ પોતાની જાતે સાઈડમાંથી ફાડી નાખીને પોલીસ સાથે અશોભનીય વર્તન પણ કર્યું હતું. પોલીસ મહિલા અને યુવકને પોલીસ મથકે લઈ જઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એવું છોકરી છે ને એટલે એના
અત્રે ઉલ્લેખનીય છે કે કથિત બુટલેગરો વચ્ચે ધંધાના મામલે કોઈ બબાલ થઈ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.